ફેમિલી સુરક્ષા કવચ, જેની અંદર માસિક હપ્તો 1000 રૂપિયા હોય છે. બીજી બધી પોલિસીની અંદર આપણને 6 મહિને ગિફ્ટ મળતી હોય છે, ફેમિલી સુરક્ષા કવચમાં ગિફ્ટ મળતી નથી.
નથી.
જેની સામે વીમો મળે છે, આપણને વીમાનો બેનિફિટ મળે છે. 12 મહિના પછી વીમો ચાલુ થતો હોય છે, 12 મહિના પહેલાં વીમો હોતો નથી. કોઈ પણ પાર્ટીનું 12 મહિના પહેલાં ડેથ થયું તો તમને એક પણ રૂપિયો કમિશન મળતું નથી.
નથી.
એણે જેટલા પૈસા ભરેલા હોય એને પાછા આપવાના થાય છે.
આપવાના
દરેક વ્યક્તિને પોલિસી આ રીતે સમજાઈને જ લેવાની કે ભાઈ, 12 મહિના પહેલાં ડેથ થશે તો કશું મળશે નહીં, તમે જેટલા પૈસા ભરેલા છે તમને પૂરેપૂરા પાછા મળશે.
મળશે.
આ પહેલો પોઈન્ટ થયો. કોઈ પણ વ્યક્તિ 1000 ભરવાનું ચાલુ કરશે એટલે પહેલા વર્ષે, એટલે 12મા મહિને એનો 15,000નો વીમો હશે, બીજા વર્ષે એનો વીમો 30,000 થઈ જશે, ત્રીજા વર્ષે એનો 50,000 થશે, એ રીતે વધતો રહેશે. ઓછામાં ઓછા દરેક વ્યક્તિએ 6 વર્ષ તો આમાં પૈસા ભરવા જ પડે. 6 વર્ષ ભર્યા એટલે 72,000 થયા. 72,000ની સામે 1 લાખ રૂપિયાનો વીમો થઈ ગયો. અને 72,000 ભર્યા, 6 વર્ષ ભર્યા પછી નક્કી કરે છે કે મારે હવે પૈસા ભરવા નથી, તો એને આખી જિંદગી 672 રૂપિયા પેન્શન મળશે, આખી જિંદગી જીવે ત્યાં સુધી. અને ગમે ત્યારે એને કંઈ થયું તે પાર્ટી હયાત નથી, એ દિવસે એની ફેમિલીને 1 લાખનો વીમો છે તો 1 લાખ રૂપિયા રિટર્ન મળશે. તો 672 તો આપણે લીધા આખી જિંદગી વત્તા 1 લાખ રૂપિયા આપણને પાછા મળશે 72ની જગ્યાએ, તો બેનિફિટ જ છે.
લાખ
હવે કોઈ પાર્ટી વિચારે 672માંથી તો કશું ના થાય ભાઈ, થોડાક વધારે મળતા હોય તો મજા આવે, તો જેને વધારે ભરવા છે એ ભરી શકાય. 10 વર્ષ ભરશે તો એની અંદર 1495 પેન્શન ચાલુ થશે, 15 વર્ષ ભરશે તો એની અંદર 3308 ચાલુ થશે. એ રીતે 23 વર્ષ ભરીએ તો દર મહિને 1000 ગુણ્યા 12 મહિના 12,000 ગુણ્યા 23 વર્ષ એટલે 2,78,000 થયા. 2,78,000ની અમે 12 વર્ષ થયા એટલે આપણો વીમો થઈ ગયો 12 લાખ રૂપિયાનો. 278 આપણા ભરાયા, એની સામે 12 લાખનો વીમો થયો. દર મહિને આખી જિંદગી માટે આપણું પેન્શન 10,000 ચાલુ થઈ ગયું દર મહિને જીવીએ ત્યાં સુધી. અને ગમે ત્યારે આપણને ડેથ થયું તો ફેમિલીને 12 લાખ રૂપિયા મળશે. હવે તમે સમજો, 278 તમે ભર્યા અને 28 મહિના તમે પેન્શન લીધું, 2,80,000 તો તમે લઈ લીધા, તો એ 12 લાખ તો આપણા આખી જિંદગી માટે ઊભા.
12 લાખ તો મળે.
આપણા દરેક વ્યક્તિ વિચારે કે હું મારા બાળકને, મારી ફેમિલીને કંઈક આપીને જાઉં, તો તમે 12 લાખ રૂપિયા આપીને જવાના.
જો.
તો ફેમિલી સુરક્ષા જેવી કોઈ પોલિસી છે નહીં. દરેક વ્યક્તિ અત્યારે હાલ તમારી જોડે ગમે એટલી પ્રોપર્ટી હોય, ગમે એટલું કમાતા હોય, સાહેબ, તમારી ઉંમર થશે ને એટલે ફેમિલી અંદર તમારી વેલ્યુ ઝીરો થઈ જશે. તો ફેમિલી સુરક્ષા કવચ તો દરેકની જોડે આવવું જ જોઈએ. મારું નાનું મોટું પેન્શન આવે તો મારે બાકીના દિવસો કોઈ જોડે હાથ લાંબો કરવો પડે નહીં.
નહીં.
તો દરેક વ્યક્તિ પ્લીઝ ફેમિલી સુરક્ષા કવચના દર મહિને 1000 ભરવાના ચાલુ કરજો. ઓકે, thank you, આવજો.